ગુજરાતની ભરૂચ લોકસભા બેઠક અને આ બેઠક પર આમ આદમી પાર્ટીના ચૈતર વસાવા ઉમેદવારી કરી રહ્યા છે, પરંતુ નર્મદામાં ચૈતર વસાવાને પ્રવેશવાની મનાઈ હોવાથી તેમના પ્રચારની જવાબદારી ઉપાડી લીધી છે તેમની બંને પત્નીઓએ અને ઝંપલાવ્યું છે ચૂંટણી મેદાનમાં. ગુજરાતની 26 લોકસભા બેઠક, આ 26એ 26 બેઠક પર જીતની હેટ્રિક અને 5 લાખથી વધુ લીડનો સંકલ્પ લીધો છે ગુજરાત ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR પાટીલે. તો તેમના આ સંકલ્પ રથને રોકવા માટે ઇન્ડિયા ગઠબંધને ભરૂચ લોકસભા બેઠક પર આમ આદમી પાર્ટીના ચૈતર વસાવાને મેદાને ઉતાર્યા છે. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીનો મોટો ચહેરો અને ચૈતર વસાવાને જીતાડવા માટે અને તેમના કામને મતદારો સુધી પહોંચાડવા માટે મેદાનમાં ઉતરી ચૂક્યા છે બાયકુ અને ધાકલી, એટલે કે તેમની બંને પત્નીઓ વર્ષા વસાવા અને શકુંતલા વસાવા. આ બંને મેડમજી સવારથી ઘરના કામમાં જોતરાયેલા હોય છે, તો ત્યારબાદ ખેતીકામ અને ત્યાર પછી જોતરાઈ જાય છે ચૂંટણી પ્રચારમાં. ઘરે ઘરે જઈ પોતાના પતિ ચૈતર વસાવાના કામોને મતદારો સુધી પહોંચાડે છે, તો સાથે જ પોતાના વિસ્તારમાં લગ્ન પ્રસંગ હોય કે મરણ પ્રસંગ, દરેક સામાજિક પ્રસંગોમાં પણ હોય છે તેઓની અચૂક હાજરી. શકુંતલા વસાવા નર્મદા જિલ્લા પંચાયતના 2 ટર્મથી સભ્ય પણ છે. હવે આ મેડમજી કેમ મેદાનમાં ઉતર્યા? તો ચૈતર વસાવા પર વનકર્મીને માર મારવાના કેસ અંતર્ગત નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી છે, જેથી તેઓ ભરૂચ લોકસભામાં આવતા 2 તાલુકા ડેડિયાપાડા અને સાગબારામાં પ્રવેશ કરી ચૂંટણી પ્રચાર કરી શકતા નથી અને આથી જ તેમની બંને અર્ધાંગિનીઓ તેમની આ જવાબદારી હોશે હોશે નિભાવી રહી છે. ત્યારે ચૂંટણી મેદાનમાં આ મેડમજીઓ કેવી રીતે કરી રહ્યા છે પ્રચાર અને શું છે તેમના સંકલ્પ, ચાલો જાણીએ તેમની પાસેથી જ.
તો વર્ષાબેન, ચૈતરભાઈ વસાવા જે ભરૂચ લોકસભાના ઉમેદવાર તરીકે જાહેર થયા છે, તો ચૈતરભાઈ વસાવાની ગેરહાજરીમાં તમે કઈ રીતે પ્રચાર અને પ્રસાર કરી રહ્યા છે અને લોકસંપર્ક કઈ રીતે કરી રહ્યા છે?
નમસ્કાર. હવે નર્મદા જિલ્લામાં પ્રવેશબંધી છે ચૈતરભાઈને, ત્યારે અમે નર્મદા જિલ્લામાં દરેક પ્રસંગો, લગ્ન પ્રસંગ હોય, મરણ પ્રસંગ હોય, એ અમે શકુંતલાબેન સાથે અમે સંભાળી રહેલા છે અને દરેક ગામડામાં અમે જઈએ છીએ ત્યાં અમને લોકોનો સારો પ્રતિસાદ મળે છે. લોકો અમને સામેથી મળવા માટે આવે છે અને કહે છે કે ભલે અત્યારે તડીપારમાં છે, પણ અમે બધા ચૈતરભાઈને સમર્થન કરીશું અને લોકસભામાં એમને જીતાડીશું.
ખાસ કરીને વાત કરીએ તો ચૈતર વસાવા છેલ્લા 45 દિવસ જેલમાં રહ્યા અને છેલ્લા કેટલા દિવસથી તમારા ઘરે પણ નથી આવી શકતા, તો પરિવારજનોનો કેટલી તકલીફ પડી રહી છે, સાથે સાથે મતદારોને પણ કેટલી તકલીફ પડી રહી છે?
હવે આ દિવાળી પહેલાં આ બધું થયું હતું. હવે લોકોએ પણ અમારા ગામમાં દિવાળીનો તહેવાર પણ નથી વાળ્યો અને હવે આ ખૂબ મોટો તહેવાર છે, હોળીનો તહેવાર. તો હોળીનો તહેવાર છે છતાં પણ એમને જામીન નથી આપવામાં આવ્યા. ધારાસભ્ય પોતે અહીંયા હોળીના તહેવારમાં ઘરે અહીંયા પણ બને છે, છતાં પણ એમને જામીન આપવામાં નથી આવી. એટલે આ રાજકીય ષડયંત્રો છે અને નર્મદા જિલ્લામાં નથી આવતા એટલે લોકોમાં ઘણી નારાજગી જોવા મળે છે. લોકો ઘણા ટાઈમથી રાહ જોઈને બેઠા છે કે ધારાસભ્ય ક્યારે આવશે નર્મદા જિલ્લામાં, પણ આ એક રાજકીય ષડયંત્ર છે, એમાં રાજકીય હાથો હોય છે એટલે જામીન આપવામાં નથી આવ્યા અને અરજી રદ કરવામાં આવી છે.
ખાસ કરીને વાત કરીએ તો ચૈતર વસાવાના બીજા જે ધર્મપત્ની છે તેઓ નર્મદા જિલ્લા પંચાયતના સદસ્ય પણ છે. નર્મદા જિલ્લા પંચાયતમાં તેઓ 2 ટર્મથી સતત જિલ્લા પંચાયતમાં ચૂંટાતા આવ્યા છે. તેઓ સાથે પણ વાત કરીશું. શકુંતલાબેન, જિલ્લા પંચાયત જે નવા ગામ છે તે વિસ્તારમાં તમારો કેવો પ્રતિસાદ છે અને આમ આદમી પાર્ટીને કઈ ટાઈપનો લોકસંપર્ક અને કઈ રીતે તમે કરી રહ્યા છો?
હા, અમે બે ટર્મથી નવાગામ જિલ્લા પંચાયતમાં વિજેતા બનેલા છે અને લોકોના વિકાસના કામો પણ અમે કરેલા છે. અને હાલ ચૈતરભાઈ લોકસભાના ઉમેદવાર બની રહ્યા છે ત્યારે એમને પણ સારા એવા મતો લોકો મેળવી આપશે એવી અમને આશા છે. અને વિધાનસભામાં જ્યારે ચૂંટાયા હતા ત્યારે પણ એમને 1 લાખથી પણ વધુ મતો મેળવ્યા હતા અને લોકસભામાં પણ એ લોકોનો સાથ સહકાર અને અમને અમારા સમર્થનમાં છે લોકો અને સારા વોટથી જીતશે એવી અમને આશા.
વર્ષાબેન, ખાસ વાત કરીએ તો જે ભરૂચ લોકસભાના જે ભાજપના ઉમેદવાર છે મનસુખ વસાવા જે છે તે બોગજ ગામમાં એમની સાસરી છે અને બોગજ ગામ ચૈતર વસાવાનું પણ છે. તો બોગજ ગામમાં અને ખાસ કરીને આ મત વિસ્તારમાં મનસુખ વસાવાના પણ ઘણા સગા સંબંધીઓ છે, તો બેની વચ્ચે કેવો જંગ રહેશે?
હવે મનસુખભાઈ અમારા ગામના જ જમાઈ છે, અમારા પરિવારના જ છે, અમારા મામા જ થાય છે. હવે આ ભરૂચ લોકસભામાં જ્યારે ચૈતરભાઈ પણ ઉમેદવાર છે અને 6 ટર્મથી મનસુખભાઈ પણ ઉમેદવાર છે, પણ હવે 30 વર્ષથી આ વિસ્તાર આદિવાસી વિસ્તારમાં કોઈ અમને વિકાસ દેખાતો નથી, એટલે 6 ટર્મથી સાંસદ છે, પણ આ વખતે નવા ઉમેદવાર ચૈતરભાઈ પણ છે, એટલે અમે આ વખતે ભાજપ સામે ટક્કર લઈશું. અને આ આદિવાસી વિસ્તારમાં મનસુખભાઈ થોડા દિવસ પહેલાં ડુંગર વિસ્તાર પટ્ટામાં ઉદ્ઘાટન કર્યું છે. તે ચોપડી, નામગીર અને ગીચડ આ 3 ગામો આવે છે કે સુલપાણેશ્વર સફારી તરીકે લોકોને મિટિંગ છે એવી રીતે બોલાવવામાં આવ્યા હતા અને આવી રીતે ઉદ્ઘાટન કર્યું છે. એટલે આદિવાસી લોકોને આ એક વિસ્થાપિત કરવાનું કામ મનસુખભાઈએ કર્યું છે, એટલે આદિવાસી લોકો જાગૃત થઈ ગયા છે. જ્યારે અમે ચોપડી ગામમાં ગયા હતા, સપડુસા પરિવારનો કાર્યક્રમ હતો, ત્યાં અમને લોકો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી અને અમને ફરિયાદ કરી છે કે મનસુખભાઈએ લોકોને ખોટી રીતે ત્યાં બોલાવીને ઉદ્ઘાટન કર્યું છે, એટલે અમે મનસુખભાઈનો વિરોધ કર્યો છે, એવી રીતે લોકો દ્વારા અમને જાણ કરવામાં આવી હતી.
ખાસ કરીને આપને લાગી રહ્યું છે કે આદિવાસી વિસ્તારમાં ભાજપે વિકાસ નથી કર્યો અને આદિવાસી મત બેંક હવે ધીરે ધીરે આમ આદમી પાર્ટી તરફ વળી રહી છે કે આમ આદમી પાર્ટીની જગ્યાએ ભાજપ તરફ વળશે, આપને કેવું લાગી રહ્યું છે?
હવે લોકોને પણ દેખાય છે, ભાજપની સરકાર હતી 30 વર્ષથી તો કંઈ વિકાસ કર્યો નથી. અમારા આદિવાસી વિસ્તારોમાં પણ ઘણા રસ્તાઓ અને અમુક શાળાઓમાં શિક્ષકો નથી અને અમુક અમારા સ્ટુડન્ટોને સ્કોલરશીપ ને એવું બધું નહોતું મળ્યું. એના માટે ધારાસભ્ય ચૈતરભાઈએ અવાજ ઉઠાવ્યો હતો, તેમાં અમે સફળ રહ્યા છે. એટલે અમને વિશ્વાસ છે લોકો પર પણ કે લોકો અમને સાથ સહકાર આપશે.
ભરૂચ લોકસભા બેઠક જે છે એમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસ બેની વચ્ચે ગઠબંધન થયું છે અને ખાસ વાત કરીએ તો સ્વર્ગસ્થ અહેમદ પટેલના પુત્ર ફૈઝલ અને મુમતાજ પટેલની નારાજગી નજરે પડી રહી છે. તો ફૈઝલ પટેલ અને મુમતાજ પટેલને મનાવવાના આપના તરફથી કે આપની પાર્ટી તરફથી શું પ્રયાસો થઈ રહ્યા છે અને આગામી દિવસમાં એ લોકો કોંગ્રેસના તમામે તમામ જે હોદ્દેદારો છે તે આમ આદમી પાર્ટીને મદદ કરશે કે કેમ?
હવે કોંગ્રેસનું અને આમ આદમી પાર્ટીનું ઇન્ડિયા ગઠબંધન થયું છે ત્યારે ફૈઝલભાઈ અને મુમતાજબેને ભલે નારાજગી અનુભવી છે, પણ જતા દિવસોમાં અમે એમની પણ મુલાકાત લઈશું અને અમને સમર્થન કરશે એવો અમને વિશ્વાસ છે.
વર્ષાબેન, ખાસ ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ લોકસભા બેઠકમાં 7 વિધાનસભા આવેલી છે. 7 વિધાનસભા પૈકી 6 વિધાનસભા ભાજપ પાસે છે, એક આમ આદમી પાર્ટી એટલે ચૈતરભાઈ પાસે છે. તો 6 વિધાનસભામાં તમારો પ્રચાર કઈ ટાઈપનો હાલ ચાલી રહ્યો છે?
હવે લોકસભામાં 7 વિધાનસભા આવે છે, તેમાં ડેડિયાપાડા વિધાનસભા અમારી પાસે છે, 6 વિધાનસભા ભાજપ પાસે છે. પરંતુ અત્યારે અમારી જે 21 દિવસની સ્વાભિમાન યાત્રા હતી એમાં પણ લોકોએ અમને ઘણો સાથ સહકાર આપ્યો છે. લોકો હજારોની સંખ્યામાં સમર્થનમાં જોડાતા હતા અને સારો પ્રતિભાવ આપ્યો છે અને ચૈતરભાઈને જીતાડવાની પણ સંમતિ આપી છે.